જેલ કા તાલા તૂટેગા, ચૈતર વસાવા છૂટેગા. અને આદિવાસી સમાજના લોકોની જે એકતા દેખાય છે ને, જે આ મિત્રો વાત કીધો, હજારોની સંખ્યામાં લોકો ઉમટ્યા છે ચૈતર વસાવાને સપોર્ટ કરવા, ચૈતર વસાવાને જેલની બહાર કાઢવા. કારણ કે તમને લોકોને ખબર છે કે ઘણા ટાઈમથી ચૈતર વસાવા જેલની અંદર બંધ છે, કરીબ 2 મહિના થઈ ગયા છે, પરંતુ ચૈતર વસાવાને ગુજરાત તો હાઈકોર્ટ મિત્રો વાત કીધો તારીખ ઉપર તારીખ આપે છે, ક્યાંક ને ક્યાંક ન્યાયની બદલે મિત્રો તારીખ ઉપર તારીખ આપી રહી છે. ત્યારે હવે આદિવાસી સમાજના લોકો ખુલ્લેઆમ ગુસ્સે થયા છે અને પદયાત્રાનું આયોજન થયું. તો આમના અંદર મિત્રો વાત કીધું હજારોની સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ઉમટ્યા ભાઈઓ. ક્યાંક ને ક્યાંક હવે ચૈતર વસાવા જેલની બહાર આવશે, કારણ કે આ પદયાત્રાના કારણે નહીં ગુજરાતની અંદર મિત્રો વાત કીધું ચૈતર વસાવાને બસાવવા માટે દિલ્હીથી વકીલ પણ મેદાનની અંદર આવ્યા છે. તો હવે પાકું છે, 11 તારીખના રોજ ચૈતર વસાવાને જામીન મળી જશે, 11 તારીખના રોજ ચૈતર વસાવા જેલની બહાર આવી જશે. તો આદિવાસી સમાજના લોકો હવે મિત્રો ખુશ થઈ જાવ અને ક્યાંક ને ક્યાંક હવે આદિવાસી સમાજના લોકોની જે એકતા દેખાય છે ને, ધન્ય છે આદિવાસી સમાજના લોકો પોતાના કામો મેલી મેલીને મિત્રો વાત કીધું જે પદયાત્રાની અંદર આવ્યા છે. તો ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કરીએ તો પદયાત્રાની અંદર ઘણા બધા નારાઓ પણ લાગ્યા છે કે ચૈતર વસાવાને કેવી રીતે મિત્રો ચડાવવા અને ચૈતર વસાવા સાથે જે ભાજપવાળા કરી રહ્યા છે બિલકુલ ખોટું કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક હજારોની સંખ્યામાં આદિવાસી સમાજના લોકો ભેગા થઈ અને નારાઓ લાગી રહ્યા છે. તો આ રેલી વિશે તમે શું કહેશો? આ પદયાત્રા વિશે તમે શું કહેશો? વિડીયોને ભાઈ બંને એટલું શેર કરીને એક સબસ્ક્રાઈબ અવશ્ય કરવાનું ભૂલતા નહીં, જેથી આવા નવા અપ ટુ ડેટ ડિટેલ્સના વીડિયો સૌથી પહેલાં તમારા સમક્ષ લાવી શકું, તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક મિસ ન કરી શકો. આપણે એક નવા વીડિયો મળી જશે. બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.